આવી રીતે આમ ભાખરીને હિસાબથી આને દબાવતા જાહું. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમારે આજે ખાખરા બનાવવાના છે. આપણે જે ઘઉંના લોટના બનાવવાના કે એનાથી આપણે ખાખરા બનાવવાના છે. તો આપણે ખાખરાની રેસીપી તમને શેર કરીએ. તો આપણે આ મિક્સરનો આપણે અલગ ખાખરા બનાવવાના છે. તો આપણે એક ચમચી ધાણા લીધા છે, એક ચમચી આપણે અજમો લીધો છે, એક ચમચી આપણે જીરું લીધું છે. આ ત્રણેયને આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીએ કચરું. તો આપણે આનો મિક્સરનો ક્રોસ કરવામાં એવા માટે કે મેં આ મિક્સરનો ક્રોસ, આ મસ્ત ધાણા અને જીરાને એટલી સુગંધ આવે ને મસ્ત. તો આપણે લોટ પહેલા આપણે બાંધવાની શરૂઆત કરી દઈએ. આપણે એક વાટકો લોટ લીધો છે, ઘઉંનો લોટ કહેવાય એ. આપણે એક ચમચી આપણે ચટણી લીધી છે, એક ચમચીથી ઓછી આપણે હળદર લીધી છે. અને સ્વાદ પ્રમાણે તમે નિમક લઈ શકો છો ને તેલ જોહે. તો એટલાને આપણે ઘઉં નાખી દીધું છે. હવે આ કચરું બધી ક્રોસ કરીએ તો એ નાખી દઈએ. આપણે બધું મિક્સ કરી દઈએ છે એ છે બરાબર. અને ટેસ્ટ એટલો મસ્ત જીરાનો ધાણાનો આવે છે ને, એ પ્રમાણે ખાખરા મસ્ત બને છે. જોઈ શકો છો, મસ્ત આપણે લોટ તૈયાર થઈ ગયો છે. આવું આવી રીતે લોટ થઈ જવો જોઈએ. તો પેલા આપણે જેમ એક વાટકી પાણી નાખીએ છીએ, ધીમે જેમ જોઈએ એમ પાણી નાખવાનું. અને આપણે શેષ લોટને એકદમ લોટને આપણે ટાઈટ કડક રાખવાનો છે, એટલે મસ્ત લોટ બંધાઈ જાય આપણો વ્યવસ્થિત. તો આપણે બીજી વાટકી નાખી દઈએ.
તો અમારો લોટ મસ્ત બંધાઈ ગયો છે, જોઈ શકો છો. જો આવી રીતે સહેજ આપણે લોટને કડક રાખવાનો છે, એકદમ આછો બનાવવાનો હોય આપણે ખાખરો એટલે લોટને સહેજ કડક રાખવો પડે. તો આપણે મૂન દઈ દઈએ એક ચમચીથી એટલું આપણે તેલ નાખીએ. એટલા મસ્ત ટેસ્ટી બને છે ને આ ખાખરા, કેમ કે આપણે જીરું નાખ્યું, આખા ધાણા નાખીને ક્રોસ કર્યા, અજમા નાખ્યા છે, એનો ફ્લેવર મસ્ત આવે છે. પાંચ મિનિટ પૂરતી આને મસ્ત આપણે ઢાંકી દઈએ. તો આપણે પાંચ થી દસ મિનિટ થઈ ગઈ છે, મસ્ત એકદમ જો લોટ મસ્ત થઈ ગયો છે. તો આપણે આને આવી રીતથી કરી નાખીએ મોટુંથી. આ બધી આપણે ઘરની ઘરની અંદર જ બધી સામગ્રી મળી જાય, જીરું ને આપણે અજમા અજમા અને લીલા સૂકા ધાણા અને તો આપણે આને આવી નાખીશું. પરફેક્ટ સાઈઝના આપણે લુયા બનાવીએ. લાગતું હોય તો વટગટ થઈ હોય તો આપણે લઈ લેવાનું થોડો થોડો. આ સાઈઝના આપણે બધા બનાવી લેવાના છે. એક હરખા બધા જો લુયા કરીને ખાન કહેવાય આને લુયા, પણ તમે ઘી કરી શકતા હોય. તો આપણે આને વણવાની શરૂઆત કરી દઈએ. થોડો થોડો આપણે લોટ સોપડતો જવાનો, એકદમ આછા બનાવવાના. થોડો થોડો આપણે લોટ વ્યવસ્થિત આમાં લગાવતો જવાનો એટલે મસ્ત એકદમ ખાખરો આપણો ફરે ને એકદમ આછો બને, એકદમ આછો પરફેક્ટ બને છે. તમે જોઈ શકો છો. આપણે એકદમ આછા જ બનાવવાના છે.
હમ જો તમારે ફાટી જતો હોય ને કિનારેથી, તો એકદમ વધારે ફાટી જતો હોય ને, તો આવી તમારી પાસે થાળી કે કોઈ ડીશ કે હોય ને, તો એને આપણે આવી રીતે આમ સીધા વ્યવસ્થિત કરી નાખવાના, એટલે એકદમ ગોળ પરફેક્ટ માપ આવી જાય એનું. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે, તો આપણે તવીમાં નાખી દઈએ છીએ. ખાખરો હેકાવા ટાણે બહુ એકદમ ધ્યાન રાખવાનું, ધીમો ગેસ રાખવાનો. આપણે આને બહુ નહીં હેકાવા દેવાનો, એકદમ આછો હેકાવા દેવાનો છે, વધારે નહીં શેકાવા દેવાનો. આવી રીતથી શેકાવા દેવાના છે. ત્યારે બધા આપણે આવી રીતથી શેકાવા દેવા. એકવાર આપણે પછી ફરીથી પાછા શેકશું આપણે. આપણે આને નીકાળી દઈએ છીએ આવી રીતે બધા શેકી શેકીને. હવે આપણે આવી રીતે બધા વણી નાખીએ, એકદમ આછા જ બનાવવાના. આમાં જીરું ને આપણે નાખ્યું છે, જીરું, અજમા અને સૂકા ધાણા, મસ્ત સુગંધ આવે છે. શેકાય ત્યાં આપણે અહીંથી જ ફરતું જવાનું. આ અહીંથી ફરશે ને તો જ મસ્ત એકદમ ખાખરો આપણો પરફેક્ટ માપ ના આવશે, નહીં જાડો કે નહીં પાતળો બનશે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ આછો થાય છે. મસ્ત તો અમારે મસ્ત એકદમ બીજો ખાખરો તૈયાર થઈ ગયો છે. તો આપણે આને તવીમાં નાખી દઈએ છીએ અને હવે આપણે ધીમા ઓલા ઉપર શેકાવા દેવાના છે, બહુ વધારે નહીં શેકાવા દેવાના. જોઈ શકો છો, બસ આવી રીતે શેકાવા દેવાના છે. બીજું રાઉન્ડ લઈ એમાં મસ્ત શેકાઈ જાય. એવી રીતે આપણે બધા શેકાઈએ. હજી આ થોડો આપણે શેકાવા દઈએ છીએ.
હવે આને આપણે નીકાળી દઈએ છીએ, પછી પછી બરવાની બીક લાગે છે વધારે ઓલું થાય તો. આ નીકાળી દીધો આપણે. બીજે ફરી વાર શેકશું. મસ્ત. તો આપણે આવી રીતે બધાય આપણે વણી નાખવાના છે. બધાય આવી રીતે વણી નાખ્યા છે ખાખરા. તો આવી રીતે આમ થઈ જાય તો આપણે એક સ્ટ્રીક બતાવી દઉં. અને આવી રીતે આમ લઈ લેવાનું અને આવી રીતે આમ કરી દેવાનું, એટલે મસ્ત થઈ જાય. આવી રીતે આપણે બધાય વણી નાખ્યા છે પાપડ. તો અમારા જો મસ્ત આવી રીતે બધા ખાખરા તૈયાર થઈ ગયા છે એકદમ. આપણે વણી નાખ્યા એકદમ આછા, તમે જોઈ શકો છો. આવી રીતે બધાય આપણે વણ્યા હાવ એકદમ આછા. આપણે અત્યારે જો દેખાય છે. તો આને આપણે શેકી નાખીએ. તો તમારે આને તમે ભાખરીના એથી, વાટકીથી, કપડા એથી, કોઈ બીથી તમે આને શેકી શકો. હવે આપણે શેકવાને આ જો આવી રીતે મેં થોડા થોડા શેકીને પહેલા આને આવી અલગથી આપણે શેકી નાખ્યા થોડા થોડા. હવે આને બરાબર આપણે શેકશું. ધીમા ગેસ ઉપર શેકવાના છે આપણે. આવી રીતે બધા શેકતા જવાના છે. આવી રીતે આમ ભાખરીને હિસાબથી આને દબાવતા જાહું. જોઈ શકો છો કે મસ્ત ઝીણી ઝીણી બબલ પડે છે. થોડો ફૂલ થોડો ગેસ કરી દેવાનો. આને ત્રણથી ચાર સાડા ત્રણ મિનિટ જેવું શેકવા વાર લાગે છે. આવી રીતે આપણે બધા શેકી નાખશું.
આમ ફેરવતું જવાનું બધી બાજુ. જોઈ શકો છો મસ્ત જો શેકાય છે. એટલે થોડો ફૂલ એવું લાગે કે તવી ગરમ વધારે થઈ ગઈ, થોડો ગેસ ધીમો કરી દેવાનો છે. આવી રીતે આપણે બધા શેકી નાખશું. એકદમ હાવ ઈઝી છે આપણે ખાખરા બનાવવાનું. તમે જોઈ શકો છો મસ્ત બની ગયા છે, મસ્ત શેકાઈ ગયો છે, એકદમ આછો, એકદમ મસ્ત ક્લિયર જો મસ્ત બની ગયો છે. તમે જોઈ શકો છો ખાખરા ટાઈપ આપણા બની ગયા છે, એકદમ ફ્લેવર વાળા. ખાખરો મસ્ત શેકાઈ ગયો છે. હવે બીજો ખાખરો શેકી નાખીએ. થોડી આપણે ફૂલ ગેસ ફૂલ કરી દેવું થોડો. એવું આપણે વારંવાર કરતું રહેવાનું, જેટલી વાર આપણે ખાખરો આપણે નવી હરખી નાખીએ એ રીતે. ને આને આવી રીતે ફેરવતું જ રહેવાનું. ભાખરીના ભાખરી ન હોય તો વાટકી, વાટકી ન હોય તો એવું આછું કોટનનું કપડું લઈ લેવાનું. આવી રીતે આમ ફેરવતું જ રહેવાનું. એકદમ આછા પાપડ જેવા મસ્ત બન્યા છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો ખાખરા બનાવવાનું.
કડક.
હવે આપણે મેરે મેરે આવી રીતે આમ ફેરવતું રહેવાનું. ત્યાં તવીની વચ્ચે વચ્ચે ભાગ વધારે ગરમ હોય એટલે થઈ જાય છે એકદમ કડક. તમે જોઈ શકો છો મસ્ત એકદમ આપણો ખાખરો તૈયાર થઈ ગયો છે. લાગે તો ગેસ એકદમ રેડી થઈ જાય છે. જો અમારા ખાખરા મસ્ત થઈ ગયા છે. આપણે લઈ લઈએ છીએ બીજા. હવે આવી રીતે
આપણે બધા શેકી નાખવાના છે.
આવી રીતે આપણે બધા ખાખરાને ફેરવતા જવાના ને આવી રીતે કિનારે કિનારેથી લેવાનું. વચ્ચે તો પાકી જ ગયા હોય, પણ કિનારેથી લેવો ને એટલે મસ્ત ખાખરો એકદમ કડક થાય ને પાકી જાય. છોકરાને બાળકોને મસ્ત ભાવે છે, નાનાથી મોટા મસ્ત માંડીને ચા સાથે, સોસ સાથે, કે આપણે અથાણું હોય કોઈ બી એના સાથે મસ્ત તમે લઈ શકો છો. ખાખરાને જમી શકો છો નાસ્તામાં, બધું છોકરાને લંચ બોક્સમાં ભરી શકો છો. મસ્ત પરફેક્ટ એકદમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ.
તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પરફેક્ટ માપના બધા થયા છે, એકદમ એટલે એકદમ. જોઈ શકો છો બધા એકદમ પરફેક્ટ બધી બની. આપણે કિનારી નથી કાપી, પણ મસ્ત એનો ટેસ્ટ સારો આવી ગયો. અજમા, જીરું ને આખા ધાણા નાખ્યા હતા, તમે જોઈ શકો છો મસ્ત એકદમ કટકા થઈ જાય છે, એકદમ મસ્ત કટકા થઈ ગયા છે. તો એકદમ કલર થાય, જોઈ શકો છો. જો તમને અમારો આ ખાખરાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો અને બેલ બેલ બટન તો જરૂર દબાવજો.
તો મમ્મીએ ખાખરા મસ્ત બનાવી દીધા છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને પછી હું તમને બતાવું કેવા બન્યા છે. મસ્ત ખાખરા ભાંગીએ છે તો મસ્ત ભાંગી જાય છે, એકદમ કરકરો પણ બન્યો છે. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. એકદમ મસ્ત યમી બન્યો છે, એકદમ કરકરો છે. ખાઈએ એટલે મોઢામાં મસ્ત સ્વાદ આવે છે. મને બહુ ભાવ્યા ખાખરા, તો તમે પણ એકવાર જરૂર બનાવજો, એકદમ ઈઝી છે. આ ખાખરાને ચા સાથે, અથાણું હોય, જે હોય એને બધું ખાઈ શકીએ. ખાખરા બહુ ટેસ્ટ બન્યા છે. તમે ચા સાથે પણ ખાઈ શકો અને અથાણા સાથે પણ ખાઈ શકો. તો હું તો ચા સાથે જ ખાઉં છું કે મને બહુ મજા આવે. તો આ ખાખરાનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મળું છું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય.